સંખેડા તાલુકાની ભાટપુર પ્રાથમિક શાળા, સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપુર અને સરદાર વિદ્યા મંદિર ટીંબા ખાતે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો. આ પ્રસંગે કુલ 335 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો, જેમાં 9 આંગણવાડી, 17 બાલવાટિકા, 29 ધોરણ 1, 193 ધોરણ 9 અને 87 ધોરણ 11માં દાખલ થયા. તમામને પ્રવેશ કીટ વિતરણ કરવામાં આવી. મુખ્ય મહેમાને બાલદેવો ભવ અને ગુરુદેવો ભવના સંદેશ સાથે શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓને પ્રેરણાત્મક માર્ગદર્શન આપ્યું. શાળા કક્ષાના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા. Story report by Kamlesh Patel, Sankheda.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.